જિલ્લા રોજગાર કચેરી જામનગર ખાતે ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભરતી મેળામાં તેરથી વધુ મેન્યુફેક્ચરિંગ અને નોન મેન્યુફેક્ચરિંગ કંપની માટે ત્રણસો નેવ્યાશી જગ્યા પર નોકરી માટે સમગ્ર રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી આવેલા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને પસંદગી પામેલા ઉમેદવારોને સ્થળ પર જ અપોઇન્ટમેન્ટ લેટર આપવામાં આવ્યા હતા.
તેર કંપનીઓ આવેલી હતી, જેમાં મેન્યુફેક્ચરિંગ સેક્ટર અને સર્વિસ સેક્ટર બંને સેક્ટરની કંપનીઓ હાજર હતી. તેર કંપનીઓ દ્વારા ત્રણસો નેવાસી જેટલી વેકેન્સીઓ નોટિફાઈ કરાવેલી હતી અને હાલ સુધીમાં એકસો સડસઠ જેટલા ઉમેદવારો હાજર હતા અને હજુ ઉમેદવારો આવવાના ચાલુ છે.
જોબ ફેરમાં મેં આજે ભાગ લીધો છે અને તે દ્વારા મેં કલ્યાણ જ્વેલર્સમાં ઇન્ટરવ્યૂ આપ્યું છે. તેમાં મારું સિલેક્શન થઈ જશે એવી આશા છે અને અહીંયાનું બધું સારું છે. અહીંયા ઇન્ટરવ્યૂમાં ઓલમોસ્ટ તેર કંપનીઓ અહીંયા આવેલી છે, જે અલગ અલગ વિભાગ દ્વારા ઇન્ટરવ્યૂ લે છે અને તેમાં જોબ આપે છે.